ગુણ વિરાશે મેલડી ગુણ સમય બન્યો છે અને માયાજની વિના બોલતી હોય, મારી ઝહલાની મેલડી આપણો સમય બોલતો હોય. જુગ જશે જુગમાં મારી માળવાળી તારું વેણ જયું નથી ને જાય નહીં. આવો આવો મારી વાઘરી કરા પોચું લેનારી હડકે તો ચોટી પડે એ તો મારી ગજરુ બાપુની મેલડી તારો કોમો હોય. આવજે આવજે એ મારી કોયડે રામ રચનારી મારી માળના જંડાની મેલડી આવો રે.
હા, મારા ગજરુ બાપુના વ્યવહારની દેવ મારી મેલડી. હા, જહો.
મલી તો મલી તો લાલુ ઓશારો ન મલી, ઓગળી મુસારો ન મલી હોય અને મલી તો ગજરુ બાપુ જેવા મરદ ન મલી હોય.
હા, સેવકોની સિંહણ. હા, આવે આવે.
આવો આવો મારી હતું ભુવાના માવતરના કરમ લોભાની મારી ઝહલાની વો ઝેરીલી નાગણી આવો. આવજે એ આવજે મારું માળના ઝંડાનું દેવદંગ જનાવર આવો રે.
જહો જહો મળી, જહો માં, જહો મળી.
ભાગ્યો જાય ભાગવા દે, ભાગવા દે. પગેરે પગેરે ફરી ના મરું તો હું નાગલાની મેલડી ના હોય. ના હોય જોયે જાય છે જોવા દે. આ હા મારા ભગતના ડેલા કાળી નજર કરી નજર કરી કરી કારિયા કૂતરે તારો મન મોયો, તારા જીવડામાં મારો મેલડીનો મન મોયો. જનાવર મારું છે પણ જીવડો તારો ના લઉં તો હું નાગલાની મેલડી ના હોય. ઉતરો ઉતરો મારી હિરિયાના રૂપલા ઘડીએ રૂપા ઘડીએ પલોણ મોડો મારી નાગજીની મેલડી મોડો મોડો.
જહો. હા, સેવકોની સિંહણ. હા,
જહન વારો મારી મેલડી આવે, જહન જોવો મારી મેલડી આવે. જોગીના ઝંડાની મારી પવન પાવડી મારી મવડિયા મલકની. ઉતરો ઉતરો મારી ઉજળના યારાની મેલડી ઉતરો. કોમરું ને દેશ બાબર જો પેટ ગલકા ડોસી જાજુડી ઝોપડી દુર્યો જોતો મારું હાથ હાથ ચોકી તોડું મય પડું લાયને મજુ કોલ મન મ્યાલડી નાલને ગલકા ડોશી ને ભેમણા શેકડી હુંગાડું જાજુડી ઝોપડી ને બાવર ના થર બોધું મેલી વિદ્યાનો મૂળ કાઢું નુરજાના મુસના તોતરે આડી નવસો દેરો ના છોડાવું તો હું ઉજળના જટાની મેલડી નથી રે.
હા, મારા ગજુ બાપુના વ્યવહારનું દેવ મારી મેલડી. હા હા હા, સેવકોની સિંહણ. હા
અને રાવર ચા રાવર ચા રાવર ચા ચોટી લાલી ભર બજારે રાવર જો. ઉજળ દેશ જોયો, બાબરનો બેટ જોયો, સપરાનો આરો જોયો, નુરિયાન દુધાન મારો ચાર હત ઉતર્યાઈ વલ્લાહણ મે વાહો કનો બોલ સંદ બપોરા ગારા પીછ મે પરાજી બનો યજાન પૂજાન મલી વારના હજુરે આઈ બુટિયાન શાલાન મલી કાહોર ગોમ આઈ બાબર કુબેર મલી ભુવાલની રે ગોમ આઈ રાજાન ગોબર મલી વિહાન મેવાન મલી જોણું રે ગોમ આઈ રાજી લોઢાન મલી ભાઈલા જીયાણ જોયું કાલિયા જોગીન મલી ઝાલાવાડ દેશ જોયો, ભાદર નો કાંઠો જોયો, રાણપુર નો યાલ જોયો, રુદ્ર તે આલમલી ચોટી ના ગોમ આઈ પઢેરિયા નો વાડો જોયો. નાગજી પટિયાલ મલી સાવન નો નોમો રાજો નકટી દેવાય જોઈ રાહલપુર નો ડોડો જોયો, હવાઓ હાથી નો મારા નંદાહળ નો હૈયો પાટણ આઈ જેવણ નો બુટિયો લીધો, જેવણ જગમાલ મલી ધારિયા દારૂણી મલી વજિયાન વજુડી મલી. જાગો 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 મારી પટેલિયાની ઉઘાડી તલવે મારો ભમર જો પાલો.
હા, મારા વગર
મારી લાવરી બંદૂકની ગુણી મારી આગ જાળી મ્યાલડી જાગો રે.
અલમા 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 મેલડી, જુગ જાય જુગનો તારો વેણ નહીં જાય. નાગલાએ જારે જારે તન પાયાનું પરમોણ નહીં જાય. જાગું છું જાગું છું મરદ મુશારોની માતા છૂટીને જાગું છું. ઉતરો ઉતરો મારા ગરીબના દીવા ઉતરો, આવો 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 મારી વીરા પડી વીરા પડી આ પંથકમો આભમો ને જવું મોઢ શેડું માને બેનો સોટો બોલી હોય તને દાડો મો ભૂખના ભાજી વારું. અરે રે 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 આભમો જઈ આકાશી વાદળી નામ રહાવતો હું પઢેરિયાની કાળી નાગણી નથી રે. ઉગે હુરજ હાથમાં દાડો માથે દાડો, કોઈ તારા મઠનો માર્ગ ના ચાલે. ચાર પાંચ પહાડ વચ્ચે જાગતો જાગતો પહાડ થઈ જાય. કાળા મોથારો મોનવી ડગલું ના ભરે. દાડ તારા મુમા ભુવાનો વરતો આયો, મારી જબુની ઝેરીલી જેટલ રહી જી. બોલી છે બોલી છે મારી ગ્વાયલ ના કડિયાની નાગણી, પગ મેલું ને મારી સતતની પાળમો. ચાર પહાડિયાનો જાગતો પલિત ના હમાડી દઉં તો જબુની માતા નથી રે. ઇતિહાસ બનાવશે એવી વેરાય આવશે. ગાયો ચારી ગોયલ ના કઈ જતા રહ્યા, ભેંસો તારી ફૌજો જેટો તારી જમોનો જો બકરો તારી બપોરા કર્યા, તોય વખાનો પાર ના આયો. જાગો જાગો મારી નાગજી ભુવાની પદમ નાગડી જાગો રે.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા.
જય હો માં. મા મા.
હે રવદેવ, હું મેલડી છું હો.
જય હો.
ઓહો રવદેવ, હું વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો.
હે દેવ, જહલા વાઘરીની મેલડી છું હો.
મામા.
જહલાની મેલડી છું ભલામણા.
જય હો.
બે વખત જ થયું, મજા નો આવી. રાવદેવ, જાહેર બોલું છું ત્રીજી વખત કે હું જહલા વાઘરીની મેલડી.
જય હો.
હે કંડિયાની કાળીને આગળ છું હો.
મામા.
સેવકોની સિંહણ શું ભલામણા.
જય હો.
બોલીને બીજો શબ્દ ન માંડું હો દેવ. હે દેવ, તું સાક્ષી છો. કીધું તું ભલામણા મેળો રસી છે, મારો રાવ રસેલો જોઈ લે આજ. અને માણા કંટ્રોલ થાય માળ વળી મટી જાવ. હે હે તો તો જહલા વાઘરીની વાઘરિયા વંશની મેલડી મટી જાવ. હે બંધ બારણે કોઈ ધૂણી નથી ને ચાર દિવાલ વસાળે ધૂણી નથી. હે દેવ, જગત અવાજ કરે હું જાહેર જગ્યા લઈને બેઠી છું ભલામણ. હે રાવ દેવ, કળોયુના મેળા ભાંગવા આવી મેલડી છું હો ભલામણા.
હા માડી.
હે દેવ, જગત એમ કે ખોટું છે ભલામણા, ચારસો ચારસો દીકરા દઈને બેસી ગઈ છું એ મેલડી છું.
હા માડી. હા.
હે જગત એમ કે છે કે રૂપિયા લેશે. હે દેવ, કોઈ એ નહીં જોતું કે હામાં કેટલા આપે છે.
હા માડી.
હે દેવ, હજારો માણસોના પેટના ખાડા શનિ રવિ પુરુષ હોય.
હા માડી.
દેવ, આઠે આઠ દી મારી જગ્યા ખાલી નથી હોતી. હે કોઈ ઓશિયાળું થઈને જાય મને માળ વળીને ખોટ લાગે.
હા માડી.
હે ભલામણા.
જય હો.
હે દેવ, ભલામણા બોલ્યા પછી મારા ફગવાના વડાર ન હોય હો.
મામા.
દેવ, એવું કહું છું ભલામણા, જગતની માલપા ગમે એવી કળોય હોય, જગત મેણાનો માર મારતો હોય, મેં મેણા ભાંગેલા છે.
હા માડી.
હે અને ભલામણા હજી ન ભાંગું તો મને માળ વળીને ખોટ લાગે હો.
હા માડી. હા. હા માડી.
પણ દેવ, વિરોધ કરવા વાળી દેવ નથી, ફિલોસોફી વાળી દેવ નથી, કોઈનું નામ લઈને કોઈને કહેતી નથી. પણ જાહેર કહું છું કે જગતની માલપા કોઈ એમ કે મેલડી નથી, મેલડીને ભુવા નથી, રળવાની રીત છે, બધું ખોટું છે, બધા હપી ગયેલા છે, પૈસા લે છે, ભેગું કરે છે, બે વર્ષ હાલશે પછી બંધ થઈ જશે, એને એવું જાહેર કહું છું આ માધ્યમથી કે જગતની માલપા હામાં આવી આવો, સો કિલોમીટર બેહીને ગમે એ અવાજમાં રહી દેવ.
મામા. મામા. હા માડી.
હે દેવ, હામાં બેસી જાય ભલામણા, એક પર્સન્ટ એક ટકો ખોટું સાબિત કરી દે એટલે આ બધું એમનું.
જય હો.
એ દેવ, ત્યાંથી ધૂણવાનું બંધ કરી દે ભલામણા, એવું જાહેર ભાગતી જાઉં છું.
મામા.
બાકી વટવાળી દેવ છું, ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ. હે
જય હો.
અને એવું જાહેર કહું છું કે વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો.
એ ઝાલા વાઘરીનું ગાંડું ધરમ છું ભલામણ.
જય હો.
પણ મારી મેલડી રે, એ મારી માળના મંડાણની હુજેલી નાગણી રે, મારી હાલ ને તારા તાવા માંડા મળી ક્યાં રોકાણી, મારી હતિયા ગાડિયાની મેલડી ક્યાં રોકાણી. એ મારી જહલાની જીવાયું રે, આ મારી માળ મારી મેલડી આવો રે બાલિયા, આવો રે જગબાલિયા.
અરે દેવ ખમા બોલું ભલામણ, હું દેવ છું હોય, મારે બીજું કોઈ વાંચવાનો વડાર ન હોય, પણ એવું કહું છું જગ્યા જ્યાં સુધી હાંકવાની થાય ત્યાં સુધી, મારા શંકરે જ્યાં સુધી લખ્યું હોય ત્યાં સુધી.
જય હો માડી. મામા મામા મામા.
કાલ કદાચ ન હાંકવાની થાય તો વાત અલગ છે, બાકી રિવર્સ ગેર કોઈ જ નહીં મારવાનો.
જય હો.
એવું જાહેર કહું છું, કોઈ એમ કહેતું હોય કે માફી માંગી લ્યો તો એ વાત હાવ ખોટી બને.
મામા.
રિવર્સ ગેર કોઈ દી નહીં મારવાનો. કાલ જગ્યા ન હાંકવાની થાય તો વાત અલગ છે, બાકી એવું દેવ પાડતાય વાર ન લાગે ને ઉપર ચડાવતાય વાર ન લાગે હો.
હા માડી, હા.
સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન.
જય હો માડી.
બાકી એવું કહું છું ભલામણા, પાડતાય એટલી જ વાર લાગે ને ઉપર ચડાવતા એટલી જ વાર લાગે.
હા માડી, હા.
બાકી દેવ મારા થઈને પાવર ન આવવો પડે કોઈ દી, અભિમાન ન આવવું પડે કોઈ દી.
મામા મામા
પાવર ન આવે, અભિમાન ન આવે, એટલે ગરીબાઈની દેવ શું દેવ. મને રૂપિયાવાળા ઓછા ગમે ભલામણા, મારા થઈને રે અને મારી હામાં ગરીબાઈ થઈને જીવે એ દેવ.
મામા મામા મામા.
અભિમાન ન કરે, પાવર ન કરે ભલામણા, એની માટે હું મેલડી શું હો.
જય હો.
માને એની શું નથી, માને એની નથી.
હા માડી.
અને એવું જાહેર કહું છું, કોઈના બાપની પ્રાઇવેટ નથી એ.
મામા
મને માને એની શું ને અઢારે વરણની શું, અને હજારો જગ્યાએ બેઠી છું દેવ.
મામા. હા માડી.
બાકી ખમા બોલું છું ને ખમાની મારી પાસે ખોટું નહીં આવવા દઉં.
જય હો.
અને એવું જાહેર કહું છું કે રિવર્સ તો આજીવન નહીં મારવાનું. હા હાલે ત્યાં સુધી, ન હાલે તે દી આગળની વાત આગળ જોયું જશે.
હા માડી. મામા.
બાકી એવું કહું છું કે વાઘરિયા વંશની મેલડી છું ને જલા વાઘરીનું ધર્મ છું.
જય હો.
હા હથિયાની મેલડી શું ભલામણ હો, તો કોઈક બીજું ખોળિયું પકડે જ ભલામણ.
હા માડી.
એટલે પ્રાઇવેટ જગ્યા લઈને બેઠી છું, દસ્તાવેજવાળી જગ્યા છે.
હા માડી. હા માડી.
હે બાકી ખમા બોલું ને આ મેળો કોઈ જ નહીં વિખાય.
જય હો.
એ અહીંયા આવેલા ને એવું કહું છું કે બીજા મહિનાની પહેલી તારીખે સમૂહ લગ્ન કરીને બેહું છું ભલામણા.
હા માડી.
મેલાવડો કરું છું એટલે જાહેર બધા આવજો,
મામા.
જાહેર આમંત્રણ દીજો ને આડોશી પાડોશીને લઈને આવજો.
જય હો.
દેવ એવું કહું છું કે જગતની માલપા દેવ હોય કે ન હોય, માનો કે ન માનો, પણ કોઈની શરતે ડેગડીમાં કોઈ દી ક્યાંય પાણો ન મારતા.
હા માડી.
તમે માનો ન માનો તમારો પ્રશ્ન છે, પણ કોઈ ભલામણા કોઈનું સારું થતું હોય, ભલે પૈસા લેતા હોય રૂપિયા લેતા હોય, પણ હામાનું સારું થતું હોય ત્યાં નડવા ન જતા.
હા માડી.
એટલે આ મોટામાં મોટું ધર્મ છે દેવ.
હા માડી.
અને એવું જાહેર કહું છું કે જગતની માલપા મેલડી ખોટી સાબિત કરી હોય કોરડા પાદરમાં આવો,
જય હો.
છાના ખૂણા તો હવ અવાજ કરે. પહેલે જ ભાગથી આવું છું, અત્યારે આજ નવીન બોલવું એવું નહીં. ખોટું થાય તે આપણે બધું બોલ ખોલી લેવાનું થાય.
હા માડી. મામા.
બાકી ખમા બોલું છું, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં ને હત્યા ગાંડાની મેલડી છું ને જગ જાહેર ધૂણું છું
મામા.
અને વાઘરિયા વંશની મેલડી છું હો.
જય હો.
એ ઈ વટવાળી ઝાલા વાઘરીની મેલડી છું ભલા, એમાં બીજી વાત નો આવે.
જય હો.
એ મારી દેહડાઈ મારી મહાળ મોર્યાનારી મેલડી આવજે. ઓ મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. મારું મહાળનું હાવજ આયું રે ઓ મારી મેલડી માં. મારે પલટો વીરા મારે પલટો મારે પલટો.
એ દેવ એવું કહું દીધા ઈ દેખાણા, દીકરીઓને પચાસ પચાસ લાખ રૂપિયા આપી દીધા એ કોઈ ન દેખાણા. આટલું આટલું માણા હાંસ્યું અત્યાર સુધી, આટલું આટલું માણાને ખવાર્યું પીવરાયું, આટલા માણાના કામ કર્યા, જે દેવ અશક્ય હતું અને શક્ય કર્યું એ કોઈ ન દેખાણું. હે પણ ખમા બોલું ભલામણા, મારા છે એ મુદાય નહીં, અને મુદાય એ આપણા હોય નહીં. કદાચ વિપતના વાદળા ઘેરાય એકદાન ભલામણા ઉપાધિને ઉપાધિ થવી પડે એ મારા હોય. હા, કદાચ ગમે એવા દુઃખ આવે, એ કદાચ કરોડોના દેણા હોય, જો બહારના આપી દેતી હોય ભલામણા તો મારા ખોળામાં રમતા હોય એને થોડા રેઢા મૂકીશ કાંઈ. એ બે પાંચ દસ દી પંદર દી વહેલું મોડું થાય, થોડું ઝાઝું વહેલું મોડું થાય, પણ દેવ મન તાળું ખોલતા વાર ન લાગે હો. દેવ આના અહીંયા બેઠેલા બે પાંચ જણા સાક્ષી છે, ફિલોસોફી દેખાડવાની વાત નથી, પણ આનો આજ ભૂવો દેવ કે જગતની માલપા એક ટાઈમ હતો કે જગતની માલપા બાપ દીકરાના સકન લેવા કોઈ તૈયાર નહોતું ભલામણા. આજ આ દુનિયામાં Satubhuva Satubhuva થતું હોય આ માળવાળીનો પ્રતાપ હોય.
એટલે એવું મારા સેવકોને કહું છું, જાહેર નહીં. બીજું પબ્લિક આવે એને એવું કહું છું, પચાસ ટકા કામ થાય પછી જ ભરોસો કરવાનો. પચાસ ટકા કામ થાય પછી ભરોસો કરવાનો, પછી હોય સો ટકા કરવાનો ભરોસો. પણ મારા સેવકોને એવું કહું છું, કોઈ દી ભરોસો ન તોડતા માને એના માટે. પરમાણ લેવા આવીશ, પારખા લેવા આવીશ, પણ ભલામણા રેઢા મૂકું તોય નકામું પડે. દેવ હું મેલડી છું ભલામણા, કદાચ બે ઘડી રેઢા મૂકી દઉં, રખડતા ન મૂકું. ખમા બોલું છું, સમજાય એને સમજજો, મગજમાં બેહે બેહારજો. ટકોર કરવા આવવા વાળી દેવ શું દેવ, મને સડાવતાય આવડે ને પાડતાય આવડે. એકદમ દેવ ભરોસો તોડાવું ત્યાં મેલડી નથી એમ. પછી દેવ ભલામણા હું રાજા બનાવવા વાળી દેવ છું ભલામણા. રંકમાં રાજા કરવું મેલડી શું ભલામણા. અને આજ હોળ હતરના આંકડા પડતા હોય આ ગાંડીનો પ્રતાપ હોય એ ભૂલી ન જવાય. દેવ કીધું તું કે મારા થઈ જાય પછી લાઈનો લગાડીશ એકદાન, અને આજ લગાડી દીધી ભલામણ. દેવ એવું કહું છું કે આનો ત્રણ ગણો એકદાન મેળો ન કરું તો નકામું પડે હો. અને એ ભૂલી જવાનું બંધ થઈ જાય છે. ચાલુ મેં કર્યું તું, પૂરું હું જ કરીશ, આનો ધણી કોઈ છે જ નહીં મારી સિવાય. અને મારા ભુવાની જમીન છે, મારું મંદિર છે, હું આવેલી છું, એના બાપે બેહારેલી, એટલે આનો વહીવટ કોઈને કરવાનો આવતો જ નહીં. એવું અત્યારથી જાહેર કહું છું, જાહેર કહું છું. આમની પાસેથી નહીં બધું લઈ લીધું, ભુવા સિવાય કોઈ પાસે વહીવટ નહીં. સેવા કરો, વહીવટ ન કરતા. હા, પોહાય તો આવવું, ન પોહાય ન આવવું, આપણે કોઈની જરૂર નથી. બાકી એવું કહું છું કે રિવર્સ ક્યાંય મારવાની નથી. વાઘરિયા વંશની મેલડી શું ભલામણા, હા એ ઝાલા વાઘરીની મેલડી શું.
જગતમાં કોઈનું મેણું ખમી નથી ને ખમું નહીં. અવતાર મેં અવતાર મેં રોતી દીકરીઓ જોઈને બેહી રહું તો ભર્યું મારું માળની મેલડીનું મેણું.
વાહ.
ઘરના ઘરના ખૂણે મારો હું હરીએ બાપ રો, ફળીએ એકનો એક દીકરો રોવ. શ્રાવણ મહિનાની પૂનમનો દાડો આવે, જગતની દીકરીઓ એના ભાઈને રાખડીઓ બાંધ દીકરી.